Hey guys, good afternoon. અત્યારે વાગી રહ્યા છે બપોરના, લગભગ તમે જોઈ શકો છો બે વાગી ગયા છે અને હું જાઉં છું દુકાનનો સામાન લેવા માટે થોડો, બરોબર છે. આજે હું ને દિવ્યા બે એકલા છે, કુંજુભાઈ આવ્યા નથી, લગ્નમાં જશે એટલે. અને દિવ્યા જો અમે શું કરે છે,
હા, શું છે?
શું કરે છો?
ઊંઘ આવે. હું કામ આવે છે એમ તો પૂછો.
હા,
ઊંઘ આવે છે, ઊંઘ.
શું કામ
કાલ રાતે મહેંદી મૂકવા ગઈ હતી, ઘરે રાતે બે વાગે આવી હતી, તો સવારે છ વાગે જાગી ગઈ. તો કેટલી કેટલી કલાકની? ત્રણ, ચાર, પાંચ, છ, ચાર કલાકની ઊંઘ પૂરી થઈ તો કેટલી ઊંઘ આવે છે.
એમ?
હજી પાછું આજ ઓર્ડર છે, આજ રેડી કરવા જવાનું છે.
સરસ. ઓકે, તો ચાલો હવે હું ફટાફટ સામાન લઈને આવું, પછી દિવ્યા થોડીક વાર સુઈ જાય. ઓકે, ત્યાં સુધી દિવ્યા એકલી છે જોબે અત્યારે, તો હું ફટાફટ નીકળું, તો સામાન છે એ લઈને આવું, પછી આપણે મળીએ, બરોબર? ચાલો, બધો સામાન આવી ગયો છે આપણો. હવે જઈએ છીએ આપણી ગાડી લઈને દુકાને. ઓકે, મળીએ છીએ રસ્તામાં. તો સામાન આપણે લઈ લીધો છે અને હવે આપણે ઓન the way છે, જાઉં છું હું દુકાને. મળીએ છીએ દુકાને જઈને. ફાઇનલી ગાઈસ, હું પહોંચી ગયો છું દુકાને, બરોબર. જો આપણો આટલો સામાન આજનો આવી ગયો છે, બરોબર. જો આ યુએજી વાળા કવર છે, પછી આપણે આ બીએમડબલ્યુ વાળા કવર છે, આ કોઈ કાર્ટૂન વાળું કવર છે, આ ટોમ એન્ડ જેરી વાળા કવર છે, પછી આ કોફી વાળા કવર છે. કોફીમાં પણ ત્રણ કલર આપણી પાસે અવેલેબલ છે. પછી આ વી સેવન જૂનું મોડલ વિવોનું, એના કવર પણ આવી ગયા છે. આ માર્કેટમાં ક્યાંય નહીં મળે, આપણે વાલમ કવર્સમાં જ મળશે. આ એક મિકી માઉસવાળું કવર છે, બરોબર ને. આ આજના યુનિક કવરો જુઓ મિત્રો, કાંઈ ઘટે આમાં? આખું રેઝિનવાળું કવરો, થ્રીડી લેડીઝનું સ્પેશિયલ કવર જુઓ, બરોબર, જુઓ. ઓકે, દિવ્યા પણ આવી ગઈ છે, જુઓ. તો બીજા કવર પર તમને બતાવું, જુઓ. રેડી, લવ લખેલું અને જોરદાર કવર કા તારામાં ન મળે.
મારામાં નથી મળતા એવા,
જુઓ મિત્રો, કાંઈ ઘટે આમાં? કાંઈ ઘટે નહીં હો. તો હજી એક વસ્તુ બતાવું, જુઓ મિત્રો, જોરદાર, એમાં કાંઈ ઘટે નહીં. આખું રેઝિન વાળા જ કવર છે, તો આખા ચમકે. અને આ મેલાઈ નો થાય, દાગાઈ ન પડે, કાંઈ ન થાય, કોઈ અલગ જ કવર આવે. આ જોરદાર કવર છે, મસ્ત એકદમ, બરોબર. જુઓ કેમ લાગ્યું? હે મસ્ત. તો ચાલો, હા એમ.
મારામાં નથી મળતા એટલે મને દુઃખ છે.
આપણે આઈફોન લેશું ને એમાં મસ્ત કવર આવો.
જો મારું ફોન એવું હોય ને હું તમારા વાત કરતી હોઉં, તમારી એન્ટ્રી પડે કે ન પડે?
હા હા, તો ચાલો ગાઈસ, થોડો માલ ટેલી કરી લઈ, ગોઠવી નાખી, પછી પાછા મળીએ, બરોબર? ચાલો તો ગાઈસ, વાગી ગયા છે અત્યારે સાંજના આઠ અને જો નાસ્તો કરીએ છીએ કા, અને આ બાજુ એડિટિંગ શરૂ છે.
ભૂખ લાગી. આજ હું છે ને
હમ
સાંજ સુધીનું ટિફિન લઈને આવી હતી તો બપોરે જ બધું ખૂટી ગયું, કેમ કે બપોરે જ એટલી બધી ભૂખ લાગી હતી એટલે.
હમ હમ ઓકે, તો આ બાજુ એડિટિંગ શરૂ છે, કસ્ટમર પણ હમણાં ગયા જ છે હજી, બરોબર? પછી ભૂખ લાગી હતી તો થોડો નાસ્તો કરી લઈ, બરોબર? તો પાછો વચ્ચે સુરેશભાઈનો ફોન આવી જતો. આપણે સુરેશભાઈ ઓળખતા હશો તમે, સુરેશ હિના વ્લોગ કરીને ચેનલ છે યુટ્યુબમાં સુરેશભાઈ. તો થોડુંક એની હારે વાતચીત કરીએ આપણે. પછી કસ્ટમર આવ્યા તો એનો ફોન મૂક કાપીને પછી આપણે કસ્ટમરને હેન્ડલ કર્યા. તો થોડી ભૂખ લાગી તો નાસ્તો કરી લઈએ કા. ચલો નાસ્તો કરી લઈ, પછી આગળની સફર જકાય છે તમને બતાવું, બરોબર?
હા વાંધો નહીં.
જો આ દિવ્યાએ મમ્મીને ફોન કર્યો છે,
હા હા વાંધો નહીં.
શું કહે છે મમ્મી?
હા હા વાંધો નહીં. ખબર નથી હો.
દુપટ્ટો કંઈક ખોવાઈ ગયો છે એની વાત હાલે છે મિત્રો.
હે ઠીક, હા તો વાંધો નહીં, ફોન કરો નહીં.
ચલો હું હિસાબ કરી લઉં, પછી મળી, બરોબર?
હા હા
ચાલો આજ અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે કા.
હા,
ચાલો હવે ઘરે જઈને મળીએ, બરોબર? ચાલો જો ગાઈસ, કાલની થોડીક પાણીપુરી પડી હતી, ઘરે આવીને ખાય છે દિવ્યા ને હું, અમે બંને ખાઈએ છીએ એમ, બરોબર કા? ને આજ શું બન્યું છે ખાવાનું એ તો બતાવો. પાણીપુરી સિવાય આપણી પાસે બીજો ઓપ્શન છે આખા રીંગણાનું શાક અને રોટલા, બરોબર? રોટલા હોય એવું લાગતું નથી. હા, એ રોટલા જ છે. હું
રોટલા એક રોટલો તમારો, રોટલી મારી.
રોટલી તારી, રોટલો મારો એમ. વાહ, તો પેલા પાણીપુરી ખાઈ નાખી, બરોબર કા?
કેમ કે મને રોટલો કેમ કે મને રોટલો ભાવે નહીં ને એટલે હું રોટલી કરાવું.
ચાલો હવે જમી લઈ, પછી મળી. હું હા, ચાલો હવે જમીન પછી મળી, બરોબર? પછી વ્લોગનો એન્ડ કરીએ આપણે, ઓકે? તો ગાઈસ, મસ્ત જમી લીધું છે. વાગ્યા છે અત્યારે સાડા બાર સાંજના અને હવે હુવાની તૈયારી કરી છે, બરોબર? તો આજનો વિડીયો કંઈક આવો હતો, આજનો દિવસ કંઈક આવો હતો. મજા આવી મિત્રો. તમને પણ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો તમને વિડીયો કેવો લાગ્યો, અને બેલ આઇકનને ઓલમાં પ્રેસ કરી દેજો સબસ્ક્રાઈબ કરીને, એટલે જ્યારે પણ વિડીયો નાખું સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે, બરોબર? તો કાલે તો રવિવાર છે, કાલના વિડીયોમાં, બરોબર? આજે તો રવિવાર થઈ ગયો, મારે તો સાડા બાર થઈ ગયા એટલે, પણ કાલના વિડીયોમાં તમારે રવિવાર છે તો હું દુકાને એકલો જવાનો છું. દિવ્યા તો જવાની છે કંઈક તૈયાર કરવા, બધાને પાર્લરનો ઓર્ડર છે એટલે. કુંજુભાઈ છે એ લગ્નમાં છે, બરોબર, બે ત્રણ દીથા. અને હું એકલો છું કાલ રવિવારે. તો પપ્પા કહેતા હતા હું બપોર પછી આવીશ, પણ હવે આવે તો ટાઈમ રહેશે તો આવશું, તમને બતાવીશ, બરોબર. પણ અત્યારે તો રવિવારે તો હું સવારે એકલો જ જવાનો છું કાલે તો. તો હવે જોઈએ આપણે કઈ રીતે સેટ થાય છે ટાઈમિંગ શેડ્યુલ, બરોબર. અને કસ્ટમર હેન્ડલિંગનું હું તમને બધું બતાવતો રહીશ, ટાઈમ રહેશે તો, કેમ કે એકલો છું એટલે થોડું અટવાશે એવું લાગતું તો નથી અટવાય એવું, પણ થઈ જશે બધું, હું તમને બતાવું, બરોબર. ચલો મળીએ છીએ નેક્સ્ટ વીકમાં. ત્યાં સુધી tata, bye bye, see you again, જય હિન્દ, વંદે માતરમ, બાય બાય.